સમય પર અહીં બધુ કિમતી. એક માણસે ઘરવાળાઓની સમજાવટ અને વધતી ઉંમરના દબાણમાં આવીને પોતાનાથી દોઢ ગણી મોટી છોકરી સાથે લગ્ન કરી લીધા. અહીં તો પતિ ચાહતો હતો કે પત્નીનું વજન ઘટે અને પત્ની લાખ પ્રયત્ન કરવા છતાંય પોતાનું વજન ઘટાડી શકતી નહોતી. આ કારણે ધીમે ધીમે પતિને એ કામની લાગતી નહોતી. ખેર, બંનેની વચ્ચેનું અંતર વધી રહ્યું હતું. એ એક દિવસની વાત હતી. એવું થયું કે રાત્રે ઘરમાં ચોર આવ્યા અને આવતા વેત બસ ધરાડથી કબાટ ખોલીને એમાંથી બધા ઘરેણાં અને કેશ લઈને જવા લાગ્યા. આ દરમિયાન અવાજથી એની ઊંઘ ઉડી ગઈ. લાઇટ ચાલુ કરીને જોયું તો પેલો સામાન થેલીમાં ભરી રહ્યો હતો. પત્નીએ તો કંઈ પણ જોયા વિના તરત જ દોડીને બંનેને ધક્કો માર્યો અને થેલી બંનેના હાથમાંથી છૂટી ગઈ. એ બંને ધડામ કરતા જમીન ઉપર પડી ગયા. બસ બંનેને પડેલા જોઈને પત્નીએ કંઈ પણ કર્યા વિના બંને ઉપર ચડીને બેસી ગઈ અને પછી તાત્કાલિક પતિને દોડીને નજીકના પોલીસ સ્ટેશનથી પોલીસ બોલાવી લાવવાનું કહ્યું. પતિ જવા માટે આજુબાજુમાં પોતાના શ્રીફળ શોધવા લાગ્યો. આ જોઈ પત્નીએ જોરથી ઘાટો પાડ્યો, ઝડપથી જતા કેમ નથી? પતિએ કહ્યું, બસ જઈશ. એ સાંભળીને એક ચોર એકદમ અવાજમાં વિનંતી કરતા બોલ્યો, ભાઈ, ઉઘાડા પગ ચાલ્યા જાઓ, પણ જલ્દીથી પોલીસને બોલાવો. એવું ન બને કે એટલું મોડું થઈ જાય કે તમારા પોલીસ આવે પહેલાં અમે ના હોય. માણસ ગમે તેવો હોય ને ગમે તેવો, પોતાના સમયે અહીં બધું કિંમતી હોય છે. દરેક જણમાં અપૂર્ણતા તો છે જ, એટલા માટે કોઈના દોષ જોતા રહેવું કે વાર વાર કોઈને વ્યક્તિનું અપમાન કરતા રહેવું યોગ્ય નથી. કોઈને પણ નહીં સમજતા પહેલાં એટલું તો સમજી લેવું જોઈએ કે મનુષ્ય ચાહે ગમે તેવો હોય પણ કુદરતની સૌથી કિંમતી ધરોહર છે. અને આ ગામમાં જુઓ, અને આ સમયે પત્નીનું એ જ જાડાપણું જ કામમાં લાગ્યું ને જેને પતિ ભાર સમજતો હતો. તો મિત્રો, વાર્તા પસંદ આવે ને તો લાઈક કરી વધુમાં વધુ શેર કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.